તાલુકામાં ભારે વરસાદ બાદ પરિસ્થિતિ વિકટ બની છે. ધોળકા એફએમ સિટી સ્કૂલ રોડ પર બે થી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાયા છે. વરસાદને પાણી એક અઠવાડિયાથી ભરાયેલા હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે આવવા જવામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલી પડી રહી છે. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી પાણીનો નિકાલ કરવાની માંગ કરવામાં આવી છે. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી પાણી નિકાલ કરવાની અપીલ કરવામાં આવી છે. ધોળકા તાલુકામાં ભારે વરસાદ બાદ પરિસ્થિતિ વિકટ બનતી દેખાઈ રહી છે. ધોળકા એફએમ સિટી સ્કૂલ રોડ પર બે થી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાયાની ઘટના સામે આવી રહી છે. વરસાદના પાણી એક અઠવાડિયાથી ભરાયેલા હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે આવવા જવામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી પાણીનો નિકાલ કરવાની માંગ કરવામાં આવી છે. અમારા સહયોગી ચિંતન સુથાર વધુ માહિતી માટે જોડાઈ ગયા છે. ધોળકા તાલુકામાં ભારે વરસાદ બાદ પરિસ્થિતિ વિકટ બની છે.
જી ચોક્કસથી કૃષ્ણા, આપને જણાવી દઉં કે ગુજરાતના વિવિધ ભાગોમાં થોડા દિવસ અગાઉ ભારે વરસાદ વરસ્યો હતો, જેમાં અમદાવાદ જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા જવા પામ્યા હતા. જેમાં અમદાવાદ જિલ્લાના ધોળકામાં પણ ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. જોકે એક સપ્તાહ થઈ ગયું હોવા છતાં ધોળકા નગર નગરમાં આવેલા એફએમસીટી સ્કૂલ રોડ પર હજી પણ બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયેલા છે, જેના કારણે સ્કૂલે આવતા જતા વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. સ્કૂલ પાસે જ બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયેલા હોવાથી અકસ્માતને પણ અકસ્માતનો પણ ભય વાલીઓ તેમજ તેમના વિદ્યાર્થીઓને પણ સતાવી રહ્યો છે.
જી ચિંતન, ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા હોવાથી સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ છે તેની કેટલી હાજરી છે?
જી ચોક્કસથી આપને જણાવી દઉં કે કૃષ્ણા, છેલ્લા એક સપ્તાહ કરતા વધુ સમયથી અહીંયા બે થી ત્રણ ફૂટ જેટલા એફએમસીટી સ્કૂલ રોડ ઉપર પાણી ભરાયેલા હોવાના કારણે વિદ્યાર્થીઓની જો સંખ્યા કહેવામાં આવે તો ત્રીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ જે કહેવાય કે સંખ્યા આવી રહી છે, જેના કારણે ચોક્કસથી કહી શકાય કે વિદ્યાર્થીઓનો જે અભ્યાસ જે છે તે પણ બગડી રહ્યો છે, કારણ કે સ્કૂલની આસપાસ બે થી ત્રણ ફૂટ જેટલા પાણી જે ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓને આવવા જવામાં તકલીફ પડી રહી છે. કહેવામાં આવ્યું છે કે ત્યાં જે સાધન જે છે તે પણ બંધ બંધ થઈ જતા હોય છે. વિદ્યાર્થીઓને સ્કૂલમાં આવવા માટે જે ટુ વ્હીલર ચાલકો તેમજ રિક્ષામાં આવવા જવામાં પણ તકલીફ પડી રહી છે, જેના કારણે વાલીઓને પણ ચિંતા છે. સાથે જ કહી શકાય કે પાણી ભરાઈ જવાના કારણે મચ્છરોનો જે ઉપદ્રવ જે છે તે રોગચાળો ફેલાવાની પણ દહેશત રહેલી છે. તેથી સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા તેમજ કોંગ્રેસના જે સમિતિ દ્વારા પણ આ અંગે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને યોગ્ય કાર્યવાહી કરીને ત્યાં જે પાણી જે ભરાયેલા છે પાણીનો ઝડપથી નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ધોળકા તાલુકામાં ભારે વરસાદ બાદ પરિસ્થિતિ વિકટ બની ગઈ છે. ધોળકા એફએમસીટી સ્કૂલ રોડ પર બે થી ત્રણ ફૂટ વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદના પાણી એક અઠવાડિયાથી ભરાયેલા હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્કૂલે આવવા જવામાં વિદ્યાર્થીઓ અને વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી પાણીનો નિકાલ કરવાની માંગ કરી છે.